ખરેખર આજે દલપુરા ગામના દાંતા તાલુકાના જે લોકોની જે જમીન છે, જે કોઈ વ્યક્તિએ છેતરપિંડી કરીને જમીન લઈ લીધી અને બીજા માલિકને વેચી મારી છે અને આજ બી સ્થિતિ સ્થળ સ્થિતિ પર એ લોકોનો કબજો છે, પરંતુ આજે જે જમીન જતા રહેતા કોઈ ગોકુલ રિસોર્સિસ કંપની કરીને સોલર પ્લાન્ટને જે નાખી રહી છે, ત્યારે ગામ લોકોને ખબર પડી, એનો વિરોધ કરવા માટે અમે પણ સામાજિક આગેવાનો ખેડબ્રહ્મા, દાંતા અને પોશીનાના બધા ભેગા મળીને દલપુરાના લોકોની સાથે છીએ. કોઈ પણ કાળે આજે આવેદનપત્ર આપીને પ્રાંત સાહેબને કીધું છે કે આ તાત્કાલિક સ્ટેટસકો આપવામાં આવે, જૈસે તે સ્થિતિમાં રાખવામાં આવે અને મૂળ માલિકોને જમીન પાછી મળવી જોઈએ, એવી અમારી ગામ લોકોની અને આખા સમાજની માગણી છે. અને આ માગણી જો ના માનવામાં આવે તો અમે લોકો આગળના કાયદાકીય રીતે અમે લડવાના છીએ. અમે સરકારને એટલું કહીએ છીએ કે અમે સંઘર્ષમાં આવવા નથી માગતા, જેથી કરીને સરકાર આનો સરકાર સુઓ મોટો કરે અને લોકોને જે જમીન છે, જે નુકસાન થાય છે, આજે હજારોના પરિવારો વિસ્થાપિત થવાના છે, ત્યારે એ લોકોને રોજીરોટીનો સવાલ છે, એમના જીવન નિર્વાહનો સમાન સવાલ છે. હું તો એ જે કંપનીના માલિકોને પણ અહીંથી આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે માનવતાની રાહે લોકોની હાઈ લેવાનું બંધ કરો અને આવા લોકોની, ગરીબ લોકોની હાઈ લેશો તો તમને કુદરત પણ તમને ન્યાય ન છોડે. અને અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાની તૈયારી રાખેલી છે, પણ કોઈ પણ કાળે સોલર પ્લાન્ટ દલપુરામાં ન નખાય એવી આજે અમે બધા સામાજિક આગેવાનો ખાતરી આપીએ છીએ.